થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધને ચૂંટણીનો પ્રચાર જોરશોરથી કરવાની શરૂઆત કરી દીધી. ભાવનગર લોકસભા બેઠક જીતવા બંને પક્ષો એડી ચોટીનો જોર લગાવવા કમર કસી રહ્યા છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પણ સ્વાભિમાન યાત્રા યોજી પ્રચાર શરૂ કરી દીધો છે, જેમાં રાજપરા ખોડિયાર મંદિરથી ત્રિદિવસીય સ્વાભિમાન યાત્રા યોજી છે. યાત્રા શરૂ કરતા પહેલા ઉમેશ મકવાણાએ ખોડિયાર માતાજીની આરતી કરી માતાના આશીર્વાદ લીધા હતા. આ યાત્રા સિહોર અને પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી ભાજપની નિષ્ફળતા ગણાવીને લોકોને જાગૃત કરવા માટે પ્રયાસ કરશે. પહેલા દિવસે આ યાત્રા સિહોર તાલુકાના ટાણા, ખાંભા, જાળિયા, દેવગાણા, અગિયાણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી આવતીકાલે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારમાં ફરશે. ત્યારે આ સ્વાભિમાન યાત્રામાં આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને કાર્યકરો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા.
આજે રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી ઇન્ડિયા એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે 15 ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે ગુજરાતની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ.
ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ભાવનગરથી માનનીય ઉમેશભાઈ મકવાણાના પ્રચાર અર્થે મા ખોડિયાર માતાના દર્શન કરી રાજપરાથી સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત મેં જોયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં, વેપારીઓમાં, લોકોમાં, ખેડૂતોમાં, ગરીબોમાં, વંચિતોમાં, શોષિતોમાં ખૂબ જ ઉત્સાહ છે. અને આ વખતે 2014 અને 19માં ભાજપે ભૂલ કરી, લોકોએ ભાજપને 26માંથી 26 આપીને, એ હવે નહીં કરે એવો મને પૂરો વિશ્વાસ છે.